Bhavnagar જિલ્લાની શેત્રુંજી નદી બે કાંઠે, જિલ્લાના લોકોમાં ખુશીની લાગણી. હવામાન વિભાગની આગાહીના પગલે સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી રહ્યો છે, ત્યારે અમરેલી અને ધારી પંથકમાં સારા વરસાદને લઈને ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં ફરી નવા નીરની આવક શરૂ થઈ છે. ત્યારે શેત્રુંજી ડેમમાં 16,232 ક્યુસેક નીરની આવક શરૂ થઈ છે, જેને લઈને ડેમની સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે ડેમની સપાટી 29 ફૂટ 8 ઇંચે પહોંચી છે અને ડેમમાં 16,232 ક્યુસેક પાણીની આવક શરૂ થઈ છે, જેને લઈને જિલ્લાના આવતા વર્ષનો પીવાનો અને સિંચાઈનો પાણીનો પ્રશ્ન હલ થયો છે. ત્યારે શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક રહેતા જિલ્લાવાસીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ત્યારે કાર્યપાલક ઇજનેર આશીષ બાલધિયા દ્વારા યાદી જાહેર કરવામાં આવી અને શેત્રુંજી નદી બે કાંઠે જોવા મળી રહી છે. Bureau report, Shashwat Gujarat, Palitana news.